તો ખેડા જિલ્લા પોલીસ દ્વારા તૃતીય એસ.પી. કપ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું. ખેડા જિલ્લા પોલીસ દ્વારા રમતગમત અને સમુદાય સાથે સંકળાયેલા સંબંધોને પ્રોત્સાહન આપવાના હેતુથી તૃતીય એસ.પી. કપ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું. આ ટુર્નામેન્ટ જિલ્લાના યુવાનો, પોલીસ કર્મચારીઓ અને સ્થાનિક સમુદાયને એક મંચ પર લાવવાનો પ્રયાસ છે, જે રમતોના માધ્યમથી એકતાને સ્વસ્થ સ્પર્ધાને પ્રોત્સાહન આપવામાં આવશે. આ સમગ્ર કાર્યક્રમનું ખેડા જિલ્લાના મુખ્ય રમતના મેદાન ઉત્તરસંડા ખાતે આયોજન કરવામાં આવ્યું. તૃતીય એસ.પી. કપ બે હજાર પચીસમાં ખેડા જિલ્લાની તમામ પોલીસ વિભાગની ટીમ અને આમંત્રિત ખેલાડીઓ હાજર રહ્યા હતા. ત્યારે ખેડા જિલ્લાના પોલીસ અધિક્ષકના માર્ગદર્શનમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
એક ધારી ગરેડમાંથી પોલીસ ડિપાર્ટમેન્ટના માણસોને થોડું રિલેક્સેશન મળે, થોડુંક તણાવ મુક્તિ મળે એટલા માટે પોલીસ અધિક્ષક સાહેબ શ્રી ગઢિયા સાહેબ દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી વિવિધ રમતોનું આયોજન કરવામાં આવે છે પોલીસ ખાતાના માણસો માટે, અને આ ત્રીજી ટુર્નામેન્ટ છે સતત, અને એમના સૂચના અને એમના માર્ગદર્શન મુજબ આયોજન શરૂ કરવામાં આવ્યું છે.
गेंद खेला दो फील्डर वहां पर मौजूद, थोड़ी सी फील्डिंग, दूसरे रन के लिए निकल पड़े हैं। अगर अच्छा थ्रो होता तो खतरा हो सकता था, मगर अच्छा कुछ हुआ नहीं। दो रनों के साथ अपना खाता खोला। की स्ट्राइक पर
જિલ્લાની અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે અને ત્રણ દિવસ સુધી સતત આ ટુર્નામેન્ટ ચાલશે અને પોલીસ કર્મચારીઓના આમાં ફક્ત પોલીસ કર્મચારી ભાગ લઈ રહ્યા છે અને એમને રિલેક્સેશન મળે એ માટેનું આયોજન કરવામાં આવેલ છે.
इसी बीच ये ऊपर गेंद ड्राइव के ऊपर से खेला है, देखना है फुल हाउस गेंद फिनिशिंग वाले खाते वहां चार रन के लिए।